મારામારી કરે છે. ગઈકાલે શ્રેયસ આગળ પણ મારામારી થઈ છે, એક રિક્ષાવાળાને બહુ માર્યો છે. એટલે થોડુંક એના પર તમે ફોકસ કરો તો બહુ સારું. સભ્ય થવું હોય સ્વૈચ્છિક, કોઈ ના નથી, પણ જબરજસ્તી ઊભા રાખીને મોબાઈલ લઈ લેવાનો, એનો ઓટીપી લેવાનો, એ રીતનું જે વર્તન ચાલે છે ને એ સાહેબ બિલકુલ માન્ય ના ગણાય.
ક્યાં થયું છે ગઈકાલે?
ગઈકાલે પીચ ચોક, પીચ શ્રેયસ
પીચ ચોકડી,
શ્રેયસ આગળ થયું.
શ્રેયસ શ્રેયસ રોડ પર,
શ્રેયસ શ્રેયસ ખરું ને?
શ્રેષ્ઠ ગરનાળા.
હા,
ગરનાળા આગળ કાલે એવો બનાવ બન્યો હતો. અને સાહેબ, એ લોકો મેમ્બરશીપ કરે એનો કોઈ પ્રોબ્લેમ નથી અમને લોકોને, પણ જે પબ્લિકને હેરાન કરી રહી છે, ટ્રાફિક જામ કરી રહી છે, એ બાબતે અમને સાહેબ અમારો વાંધો છે. તો તમે લોકલ ત્યાંની પોલીસ
કારણ કે એ લોકોના
રસ્તા વચ્ચે ઊભા રહીને સર ઊભા જ કરી દે છે.
સ્ટેશનને, પોલીસ સ્ટેશન પર સાહેબ ત્યાં લોકલ એમને તમે જાણ કરી અને થોડુંક એ ધ્યાન આપે એ અમારી.
નડિયાદ પશ્ચિમમાં.
જી, આપનું નામ ને પરિચય.
મારું નામ સુરેન્દ્ર બારોટ, નડિયાદ શહેર મહામંત્રી.
જી, આજે આવેદનપત્ર આપવા છો, શું કહેશો?
આવેદનપત્ર આજનું જે હતું એ અમારા નેતા, લોકસભાના વિરોધ પક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીને જેમ ભાવે એમ ભાજપના જે સંસદ અને એમએલએ જે વાત કરી છે કે એમને આતંકવાદી જાહેર કર્યા એક સાંસદે, એક જણે એમનું જીભ કાપવાની વાત કરી, બીજા એક સાંસદે એમના દાદીમાં જેવો એમનો હાલ થશે આવું કહીને જે ધમકીભરી વાતો કરી છે એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને બીજું અમે સાહેબને એક એવી રજૂઆત કરીએ કે ભાજપનું જે સદસ્યતા અભિયાન ચાલે છે એમાં આ લોકો બળજબરીથી પબ્લિકને ઊભી કરી મોબાઈલો ઝૂંટવીને એમની જોડેથી ઓટીપી લઈને સભ્ય બનાવવાનું કરે છે. જે નડિયાદના દરેક વિસ્તારમાં, જેવા કે પીજ રોડ, માય મંદિર રોડ, વૈશાલી સિનેમા પાસે, college road, Petlad road, kidney hospital પાસે, ઝલક હોટલ પાસે અને પીપલગ રોડ પર, બધા રોડે આ લોકોએ રસ્તા રોકી અને આવી રીતે જે સભ્યો બનાવે છે એના માટે સાહેબનો પગલાં લેવા માટે અમે રજૂઆત કરી છે.